નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. યુદ્ધની સ્થિતિને પગલે ભરૂચ સિવિલ હોસ્પિટલ સજ્જ. એકસો પચાસ બેડનો સ્પેશિયલ વોર્ડ તૈયાર, આરોગ્ય કર્મચારીઓની રજાઓ રદ. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધનો તણાવભર્યા માહોલ સર્જાયો છે, ત્યારે ભરૂચ જિલ્લા આરોગ્ય તંત્રની સૂચનાથી ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડ પણ સજ્જ કરવામાં આવ્યો છે, જે કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા અંદાજિત હાલમાં એકસો પચાસ બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને સમગ્ર દેશમાં હાલમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં પણ હાલમાં યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તમામ સરકારી અધિકારી
સદર બાબતે સિવિલ હોસ્પિટલમાં પણ પૂરી ત- તૈયારી કરવામાં આવેલ છે અને સાથે સાથે પ્રાઇવેટ મેડિકલ જે હોસ્પિટલો છે અને આઈએમએના પ્રમુખશ્રીઓ જે છે એમની સાથે પણ આ ચર્ચા થયેલી છે અને એમનો પણ સહકાર મેળવવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
Start sir.
નમસ્કાર, હું ડોક્ટર જે એસ દુલેરા, ભરૂચ જિલ્લાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. તાજેતરની પરિસ્થિતિને અનુલક્ષીને અ, સરકારશ્રી તરફથી આરોગ્ય વિભાગના તમામ અધિકારી કર્મચારીઓની રજા રદ કરવાનો અ, આદેશ આવી ચૂક્યા છે. આ અનુસંધાને અમે પણ અમારા તમામ અધિકારી કર્મચારીઓની રજા રદ કરીશું. સાથે સાથે અ, જે પૂર્વ તૈયારી કરવાની થાય છે એના માટે અમારી પાસે જે જરૂરી સાધન સામગ્રી, એમ્બ્યુલન્સ અને જરૂરી દવાઓ વગેરે એનું અમે ઓડિટ કરી લીધેલું છે અને પૂરતા પ્રમાણમાં હાલ અમારી પાસે જથ્થો ઉપલબ્ધ છે. જરૂર જણાય વધારાનો જથ્થો જો મેળવવાનો થાય તો એ પણ અમારી અ, તૈયારી છે. રજાઓનું કેન્સલની અમે તો વાત કરી લીધેલી છે. લગભગ આ પરિસ્થિતિ, કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ થાય તો એને પહોંચી વળવા માટે આરોગ્ય અ, ખાતા તરફથી અ, સંપૂર્ણ તૈયારી થયેલી છે. આગામી પંદરમી તારીખે અમે એક અ, મેગા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવા જઈ રહ્યા છીએ. અ, મોટાભાગના લોજિસ્ટિક્સની તૈયારી અમારી થઈ ગયેલી છે અને હાલ પૂરતું અ, કોઈ અ, તકલીફ જેવું જણાતું નથી.